નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. બાકરોલ ગોયા તળાવ હત્યા કેસમાં પોલીસની ઝડપી કાર્યવાહી જોવા મળી. બદલાની ભાવનાથી કરવામાં આવી હતી આ હત્યા. કલાકોમાં આરોપીઓ ઝડપાયા. આણંદ શહેરના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ ઉર્ફે બાલા મલેકની બાકરોલ ગોયા તળાવ પાસે ઓગણીસ ઓગસ્ટે કરાયેલી હત્યામાં પોલીસે મોટી સફળતા મેળવી છે. ન્યાયિક પોલીસ અધિક્ષક તથા એલસીબીની સંયુક્ત કામગીરીથી સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ કાળા કલરની પ્લેટિના બાઇક પરથી આરોપીઓ સુધી પોલીસ પહોંચી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના રહેવાસી ફૈઝલ મલેક ત્રેવીસ વર્ષની ઉંમર અને અયાન મલેક વીસ વર્ષની ઉંમરને અમદાવાદમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં બદલો લેવા હત્યા કરાયા હોવાનું ખુલ્યું છે. ગુનામાં વપરાયેલ બાઇક, ગુપ્તી અને છરી ઝડપવાની કાર્યવાહી ચાલુ છે. Bureau report, Bharat Bhoomi News India, Bakrol, Anand.